કે ભગવાન ઘણા બધા હોય, ભગવાન ઘણા બધા હોય. શિવ મહાપુરાણની શરૂઆત કરતા પહેલા સાંભળી લઈએ બહુ મહત્વના નિર્ણયો જે તમારી બુદ્ધિમાન તમારા મનમાં દ્રઢ કરવાના છે. શ્રાવણ મહિનાની અંદર હું તમને આ વાત દ્રઢ કરાવીશ. પહેલી વાત, ભગવાન આપણે ઘણા બધા હોય અને આમ પણ બીજા ધર્મવાળા આપણા ધર્મની ટીકાઓ પણ કરે કે તમારામાં તો કેટલા બધા ભગવાન, અને ઘણા તો વાર્તા બી કે આપણને પાછા. એક વખત નદીમાં કે નાવડી લઈને ભક્તજનો જતા હતા, નાવડી ડૂબવા લાગી, પાણી ભરાવા લાગી. એમાં અમુક લોકો કૃષ્ણવાળા હતા, અમુક લોકો માતાજીવાળા હતા, અમુક જણા પાછા રામવાળા હતા, અમુક જણા ગણપતિને માનતા હતા. કૃષ્ણવાળા યાદ કરવા મળ્યા, એટલે કૃષ્ણ ભગવાન જવા આવ્યા બચાવવા માટે. માતાજીવાળા યાદ કરવા મળ્યા, રામવાળા યાદ કરવા મળ્યા. બધા ભગવાન વિચાર કરે કે કોકે તો જવું પડશે. પણ આપણે ઘણીવાર નથી થતું ઘરમાં કે 5 જણા હોય ને પછી કાંઈક લેવા જવાનું થાય કે દૂધ લઈ આવો કે શાક લઈ આવો, ત્યારે ઓલો કે હા કે ના, તમારા ઘરમાં થાય છે એવું? હા કે ના? ઓલાને એમ કે ઓલો જશે ને ઓલાને એમ કે ઓલો જશે. હાંજ સુધી શાકય ના આવે ને દૂધય ના આવે. પણ એકને જ જવાબદારી સોંપી દીધેલી હોય, એક જ હોય કે ના આ કામ એણે જ કરવા, દ્રઢ નિશ્ચય એને કહેવાય. શ્રાવણ મહિનાનો પહેલો સંકલ્પ કરો, શ્રાવણ મહિનાનો પહેલો નિર્ણય કરો કે અમે અમારા નિશ્ચયને, અમે અમારા નિર્ણયને દ્રઢ કરીશું. અમારું વ્રત જે છે શ્રાવણ મહિનાનું એને અમે દ્રઢતા પૂર્વક અમે નિભાવીશું, અમે એમાં ગાફેલ નહીં રહીએ. બધા જ ભગવાન વિચાર કરે કે કોણ જશે બચાવવા. એમાં રમૂજની વાત, આનંદની વાત છે આ તો. એમાં ગણપતિવાળા હતા ને એ તો બહુ નાચી કૂદીને આખી જિંદગી એમણે ગણેશ વધાવ્યા હતા અને નદીમાં જઈને વિસર્જન કરી આવ્યા હતા. એ લોકો ગણપતિને યાદ કરવા મળ્યા. આ તો રમૂજની વાત છે. ગણપત દાદા આવ્યા કે મારે તો જવું જ પડે, વિઘ્ન હરતા, વિઘ્ન પહેલા દૂર કરું. ગણપતિ દાદા આવીને કિનારા ઉપર ઊભા રહી ગયા, ઢોલ વગાડવા મળ્યા. ગણપતિ દાદા ઢોલ વગાડે. ઓલા ગણપતિના ભક્તો હતા કે દાદા બચાવો બચાવો, કે નહીં, મારું વિસર્જન તમે આમ જ કરો છો, એટલે આજે તમારો વારો ને હું ઢોલ વગાડું. ગણપતિએ ઢોલ વગાડ્યો ને ઓલા બધા અચ્યુતમ કેશવમ શ્રી રામ નારાયણ. ગણપતિ કે દર વર્ષે તમારો વારો હોય છે, પણ આ વખતે ઢોલ વગાડવાનો મારો વારો. અર્થ હું એ કહેવા માંગુ છું, વ્રત કરો પણ વ્રતની પૂર્ણાહુતિ પણ એવી કરો. અત્યારે લોકો મૂર્તિઓ તો લઈ આવે છે ભગવાનની, અત્યારે સિઝન આવે છે એટલે ખાસ અમારે કહેવું પડે છે સાધુ સંતોએ કે મૂર્તિ તો લઈ આવે છે, 9 દિવસ 14 14 દિવસ સુધી પૂજાઓ કરે છે અને પછી વિસર્જન વખતે એનો ભાવ બધો એવી જગ્યાએ કોઈ જગ્યાએ પધરાવી દે છે, નદીમાં, તળાવમાં, ખાબોચિયામાં, ત્યાં નકરી ગંદકીઓ થતી હોય છે.